શિવજીને પ્રિય ત્રણ વસ્તુ, એક રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર. છેલ્લી એક વાત રુદ્રાક્ષના મહિમાની. શંકર પાર્વતીને રુદ્રાક્ષનો મહિમા કહેતા એમ કહે કે રુદ્રાક્ષ ત્રણ વર્ણના આવે, શ્વેત, લાલ, પીળા અને કૃષ્ણ. ચાર વર્ણના આ રુદ્રાક્ષ આવે છે. સફેદ કલરના આવે, લાલ કલરના આવે, પીળા કલરના આવે અને કૃષ્ણ એટલે શ્યામ, કાળા કલરના રુદ્રાક્ષ આવે. રુદ્રાક્ષ જેમ જેમ નાનો હોય એમ એમ અધિક ફળ દેનારો હોય છે. અને અમુક રુદ્રાક્ષ ધારણ ન કરવા, એ શિવપુરાણમાં કહ્યું કે એક તો કીડાઓથી દૂષિત થયેલ હોય એ ધારણ ન કરવો, તૂટેલો રુદ્રાક્ષ હોય તો એ ધારણ ના કરવો, અને જેમાં હજી દાણા બહાર ન આવ્યા હોય એવો રુદ્રાક્ષ ધારણ ના કરવો, અને જેમાં હોલ પડી ગયેલા હોય, વ્રણ હોય એવા રુદ્રાક્ષ હોય એ ધારણ ન કરવા, જે પૂરા ગોળ ના હોય એ ધારણ ન કરવા. આ પાંચ પ્રકારના રુદ્રાક્ષ ધારણ ન કરવા. રુદ્રાક્ષ છે એ વૃક્ષમાંથી ઉત્પન્ન થાય છે. આજકાલ ઘણીવાર આર્ટિફિશિયલ રુદ્રાક્ષો પણ ઘણા બધા મળતા હોય છે, એની માળાઓ મળતી હોય છે. એટલે રુદ્રાક્ષની તમે ક્યાંય તીર્થમાં જાઓ તો માળા લેતા પહેલાં એ ખાસ ધ્યાન રાખવું કે ડુપ્લિકેટ રુદ્રાક્ષ કોઈ આપે નહીં. મને એક જણાએ ભટકાડી દીધો હતો. અમે ગયેલા ઉત્તર ભારતની યાત્રાએ તો એકમુખી રુદ્રાક્ષ, આમાં લખ્યું શિવપુરાણમાં કે એકમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. શિવપુરાણમાં એવું લખ્યું કે 1થી 14 મુખવાળા રુદ્રાક્ષ મળે. કેટલા? 1થી 14 મુખવાળા રુદ્રાક્ષ મળે. એમાં એકમુખી રુદ્રાક્ષ જે છે એ શિવનું સાક્ષાત સ્વરૂપ છે, એટલે એનું મહાત્મ્ય બહુ છે. આમાં આમ જે આંકા આવે ને રુદ્રાક્ષમાં, એમાં એક જ આંકો હોય ફરતો, એને એકમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે. એટલે મેં એકમુખી રુદ્રાક્ષ જોયો, હવે કેદારનાથ કે બદ્રીનાથ, તો સાથે આમ પછી ડાળીમાંથી જ નીકળેલો હોય ને એવો આમ લાકડું લગાડેલું હાર્યો હાર. મને કે આ એકદમ ઓરિજિનલ છે, તો હું તો લાવ્યો. પણ પછી મેં જાણ્યું કે એકમુખી રુદ્રાક્ષની કિંમત તો બહુ હોય છે, એ સસ્તા મળે ને, આવડાને કંઈક 5-10 રૂપિયામાં દઈ દીધો હતો. એટલે મેં કીધું મારું આ રુદ્રાક્ષ નહીં હોય. પછી હમણાં એક દી મેં જરાક એનું ચેકિંગ કર્યું ને તે જોયું તો ડુપ્લિકેટ હતું ચીજ આખી. એટલે આ રુદ્રાક્ષમાં ડુપ્લિકેટ ન આવે એનું ધ્યાન રાખવું. આ એક પ્રકારના વૃક્ષના બીજ છે. હમણાં મેં સોમનાથમાં 2 દિવસની કથા કરેલી, એ વખતે ચાતુર્માસમાં શ્રાવણ માસમાં, ત્યારે એક ભાઈ મને આવ્યા હતા, મને કે સ્વામી મારા ખેતરમાં એક વૃક્ષ છે રુદ્રાક્ષનું, એમાંથી જે રુદ્રાક્ષ છે એ મારે તમને આપવા છે. એટલે ઓરિજિનલ રુદ્રાક્ષ લાવેલા અને એની માળા બનાવેલી. એટલે આજ જો મેં માળા રુદ્રાક્ષની પહેરી છે. હા, કારણ કે રુદ્રાક્ષનો મહિમા બહુ કીધો છે શિવપુરાણમાં. પણ શિવપુરાણમાં એક વાત લખી કે એકમુખી રુદ્રાક્ષ મળવા દુર્લભ છે, એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. કોઈએ બહુ સરસ વાત એક લખી છે કે રુદ્રાક્ષ હોય કે માણસ, એકમુખી મળવો બહુ દુર્લભ છે. હા, બહુ સમજવા જેવો પોઈન્ટ છે. રુદ્રાક્ષ હોય કે માણસ, એકમુખી મળવો એ બહુ દુર્લભ છે. બાકી વાતે વાતે ફરનારા માણસ તો ઘણા છે, વાતે વાતે ખોટું બોલનારા માણસો તો ઘણા છે, પણ એકમુખી માણસ મળવો એ બહુ કઠણ છે. કે એકવાર બોલ્યો એટલે બોલ્યો, પછી ફરે નહીં. આવો એકમુખી માણસ મળવો એ પણ દુર્લભ છે, એકમુખી રુદ્રાક્ષ મળવો એ પણ દુર્લભ છે. અને નહીતર આજે હવે આજે આ કળયુગ જે આવ્યો ને, જો ગાંધીજી હતા ને એ એકવાર બોલ્યા એટલે પછી ફરતા નહીં, સત્ય પ્રતિજ્ઞા હતા. એકવાર બોલ્યા એટલે પછી ફરવાનું નહીં. યુધિષ્ઠિર મહારાજ હતા, એકવાર બોલ્યા એટલે ફરવાનું નહીં. અને આજના માણસો તો વાતે વાતે ફરી જાય, વાતે વાતે ખોટું બોલ્યા કરે, એને કંઈ વાર નથી લાગતી. એક જુવાનીઓ કન્યા જોવા માટે ગયેલો, તે કન્યાના માતા પિતાએ બધા પૂછતા હતા કે તમને કાંઈ માવાનું વ્યસન ખરું? તો કે ના, હું માવો નથી ખાતો. તો પછી કાંઈ તમાકુ ખાઓ છો? તો કે ના, હું તમાકુ નથી ખાતો. બીડી પીવો છો? તો કે ના, હું બીડી નથી પીતો. તો પછી કંઈ ડ્રિંકિંગ કરો છો? તો કે ના, ડ્રિંકિંગ બી, દારૂ બી નથી પીતો. માંસ ખાઓ છો? તો કે ના, માંસ નથી ખાતો. ઈંડા ખાઓ છો? તો કે ના, ઈંડાય નથી ખાતો. તો પછી કે તમારામાં કુટેવ શું છે? આવડો કે એક જ કુટેવ છે, વાતે વાતે ખોટું બોલવાની. કુટેવ એક જ છે ખાલી, વાતે વાતે ખોટું બોલવા. આમાં બધું આવી ગયું ને ભાઈ. એટલે એકમુખી માણા મળવો એ બહુ કઠણ છે. ખોટું બોલનારા બહુ વધી ગયા છે. હા, બોલે કાંઈક ને કરે. શિવજીને પ્રિય ત્રણ વસ્તુ, એક રુદ્રાક્ષ, ભસ્મ અને બિલ્વપત્ર. છેલ્લી એક વાત રુદ્રાક્ષના મહિમાની. શંકર પાર્વતીને રુદ્રાક્ષનો મહિમા કહેતા એમ કહે કે રુદ્રાક્ષ ત્રણ વર્ણના આવે, શ્વેત, લાલ, પીળા અને કૃષ્ણ. ચાર વર્ણના આ રુદ્રાક્ષ આવે છે. સફેદ કલરના આવે, લાલ કલરના આવે, પીળા કલરના આવે અને કૃષ્ણ એટલે શ્યામ, કાળા કલરના રુદ્રાક્ષ આવે.
રુદ્રાક્ષ જેમ જેમ નાનો હોય એમ એમ અધિક ફળ દેનારો હોય છે. અને અમુક રુદ્રાક્ષ ધારણ ન કરવા, એ શિવપુરાણમાં કહ્યું કે એક તો કીડાઓથી દૂષિત થયેલ હોય એ ધારણ ન કરવો, તૂટેલો રુદ્રાક્ષ હોય તો એ ધારણ ના કરવો, અને જેમાં હજી દાણા બહાર ન આવ્યા હોય એવો રુદ્રાક્ષ ધારણ ના કરવો, અને જેમાં હોલ પડી ગયેલા હોય, વ્રણ હોય એવા રુદ્રાક્ષ હોય એ ધારણ ન કરવા, જે પૂરા ગોળ ના હોય એ ધારણ ન કરવા. આ 5 પ્રકારના રુદ્રાક્ષ ધારણ ન કરવા. રુદ્રાક્ષ છે એ વૃક્ષમાંથી ઉત્પન્ન થાય છે. આજકાલ ઘણીવાર આર્ટિફિશિયલ રુદ્રાક્ષો પણ ઘણા બધા મળતા હોય છે, એની માળાઓ મળતી હોય છે. એટલે રુદ્રાક્ષની તમે ક્યાંય તીર્થમાં જાઓ તો માળા લેતા પહેલાં એ ખાસ ધ્યાન રાખવું કે ડુપ્લિકેટ રુદ્રાક્ષ કોઈ આપે નહીં. મને એક જણાએ ભડકાડી દીધો હતો. અમે ગયેલા ઉત્તર ભારતની યાત્રાએ તો એકમુખી રુદ્રાક્ષ, આમાં લખ્યું શિવપુરાણમાં કે એકમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. શિવપુરાણમાં એવું લખ્યું કે 1થી 14 મુખવાળા રુદ્રાક્ષ મળે. કેટલા? 1થી 14 મુખવાળા રુદ્રાક્ષ મળે. એમાં એકમુખી રુદ્રાક્ષ જે છે એ શિવનું સાક્ષાત સ્વરૂપ છે, એટલે એનું મહાત્મ્ય બહુ છે. આમાં આમ જે આંકા આવે ને રુદ્રાક્ષમાં, એમાં એક જ આંકો હોય ફરતો, એને એકમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે. એટલે મેં એકમુખી રુદ્રાક્ષ જોયો, હવે કેદારનાથ કે બદ્રીનાથ, તો સાથે આમ પછી ડાળીમાંથી જ નીકળેલો હોય ને એવો આમ લાકડું લગાડેલું હાર્યો હાર. મને કે આ એકદમ ઓરિજિનલ છે, તો હું તો લાવ્યો. પણ પછી મેં જાણ્યું કે એકમુખી રુદ્રાક્ષની કિંમત તો બહુ હોય છે, એ સસ્તા મળે ને, આવડાને કંઈક 5-10 રૂપિયામાં દઈ દીધો હતો. એટલે મેં કીધું મારું આ રુદ્રાક્ષ નહીં હોય. પછી હમણાં એક દી મેં જરાક એનું ચેકિંગ કર્યું ને તે જોયું તો ડુપ્લિકેટ હતું ચીજ આખી. એટલે આ રુદ્રાક્ષમાં ડુપ્લિકેટ ન આવે એનું ધ્યાન રાખવું. આ એક પ્રકારના વૃક્ષના બીજ છે. હમણાં મેં સોમનાથમાં 2 દિવસની કથા કરેલી, એ વખતે ચાતુર્માસમાં, શ્રાવણ માસમાં, ત્યારે એક ભાઈ મને આવ્યા હતા, મને કે સ્વામી મારા ખેતરમાં એક વૃક્ષ છે રુદ્રાક્ષનું, એમાંથી જે રુદ્રાક્ષ છે એ મારે તમને આપવા છે. એટલે ઓરિજિનલ રુદ્રાક્ષ લાવેલા અને એની માળા બનાવેલી. એટલે આજ જો મેં માળા રુદ્રાક્ષની પહેરી છે, હા, કારણ કે રુદ્રાક્ષનો મહિમા બહુ કીધો છે શિવપુરાણમાં. પણ શિવપુરાણમાં એક વાત લખી કે એકમુખી રુદ્રાક્ષ મળવા દુર્લભ છે, એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. કોઈએ બહુ સરસ વાત એક લખી છે કે રુદ્રાક્ષ હોય કે માણસ, એકમુખી મળવો બહુ દુર્લભ છે.
હા, બહુ સમજવા જેવો પોઈન્ટ છે. રુદ્રાક્ષ હોય કે માણસ, એકમુખી મળવો એ બહુ દુર્લભ છે. બાકી વાતે વાતે ફરનારા માણસ તો ઘણા છે, વાતે વાતે ખોટું બોલનારા માણસો તો ઘણા છે, પણ એકમુખી માણસ મળવો એ બહુ કઠણ છે. કે એકવાર બોલ્યો એટલે બોલ્યો, પછી ફરે નહીં, આવો એકમુખી માણસ મળવો એ પણ દુર્લભ છે. એકમુખી રુદ્રાક્ષ મળવો એ પણ દુર્લભ છે. અને નહીતર આજે હવે આજે આ કળયુગ જે આવ્યો ને, જો ગાંધીજી હતા ને એ એકવાર બોલ્યા એટલે પછી ફરતા નહીં, સત્ય પ્રતિજ્ઞા હતા. એકવાર બોલ્યા એટલે પછી ફરવાનું નહીં. યુધિષ્ઠિર મહારાજ હતા, એકવાર બોલ્યા એટલે ફરવાનું નહીં. અને આજના માણસો તો વાતે વાતે ફરી જાય, વાતે વાતે ખોટું બોલ્યા કરે, એને કંઈ વાર નથી લાગતી. એક જુવાનીઓ કન્યા જોવા માટે ગયેલો, તે કન્યાના માતા પિતાએ બધા પૂછતા હતા કે તમને કાંઈ માવાનું વ્યસન ખરું? તો કે ના, હું માવો નથી ખાતો. તો પછી કાંઈ તમાકુ ખાઓ છો? તો કે ના, હું તમાકુ નથી ખાતો. બીડી પીવો છો? તો કે ના, હું બીડી નથી પીતો. તો પછી કાંઈ ડ્રિંકિંગ કરો છો? તો કે ના, ડ્રિંકિંગ બી, દારૂ બી નથી પીતો. માંસ ખાઓ છો? તો કે ના, માંસય નથી ખાતો. ઈંડા ખાઓ છો? તો કે ના, ઈંડાય નથી ખાતો. તો પછી કે તમારામાં કુટેવ શું છે? આવડો કે એક જ કુટેવ છે, વાતે વાતે ખોટું બોલવાની. કુટેવ એક જ છે ખાલી, વાતે વાતે ખોટું બોલવા. આમાં બધું આવી ગયું ને ભાઈ. એટલે એકમુખી માણા મળવો એ બહુ કઠણ છે. ખોટું બોલનારા બહુ વધી ગયા છે. હા, બોલે કાંઈક ને કરે.